સુરતના ડુમસ ગામમાં એક ઉદ્યોગપતિ દ્વારા જાહેર રોડ જામ કરીને જન્મદિવસની ઉજવણી કરાતા ભારે ચકચાર મચી છે. દીકરાના જન્મદિવસ નિમિત્તે દીપક ઇજારદારે જાહેર રસ્તા પર તાઇફો કરીને ટ્રાફિક અટકાવ્યો હતો. રોડ ખુલ્લો કરવા માટે લોકોએ હોર્ન મારતા આરોપીએ ધમકી આપી હતી અને ફટાકડાની આતિશબાજી કરીને ગાડીઓ પર ફોડવાની પણ ધમકી આપ્યાનો આક્ષેપ છે. સમગ્ર ઘટનાના દાદાગીરી દર્શાવતા વિડીયો સોશિયલ મીડિયામાં સામે આવ્યા છે. એક તરફ સામાન્ય જનતા સામે પોલીસ કાયદેસરની કાર્યવાહી કરીને પાઠ ભણાવે છે, ત્યારે આવા બેફામ ઉદ્યોગપતિ સામે પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું છે. ઉલ્લેખનીય છે કે દીપક ઇજારદાર અગાઉ પણ વિવાદોમાં રહી ચૂક્યો છે. સુરતના ડુમસમાં એક ઉદ્યોગપતિએ જાહેર રોડ પર જન્મદિવસ ઉજવ્યો હતો. ટ્રાફિક અટકાવતા લોકોએ હોર્ન મારતા ધમકીઓ મળી હતી. ફટાકડા ફોડીને ગાડીઓ પર ફોડવાની પણ ધમકી આપી હતી અને જે દાદાગીરીનો વિડીયો છે એ સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો છે. ત્યારે એક પ્રશ્ન સામે આવ્યો છે કે આવી રીતે બેફામ ઉદ્યોગપતિ સામે પોલીસની શું કાર્યવાહી છે, પોલીસ આ અંગે શું કાર્યવાહી કરશે તે જોવાનું રહ્યું. ડુમસમાં જન્મદિવસની ઉજવણીમાં ઉદ્યોગપતિની દાદાગીરીનો વિડીયો સામે આવ્યો છે. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ જોડાઈ ગયા છે. અરવિંદ, શું છે વધુ વિગત?
બિલકુલ પ્રિયના, સુરતના ડુમસના ખાસ કરીને જે રીતે ઉદ્યોગપતિ છે તેઓ જે રીતના સીનસપાટા કર્યા છે, કારણ કે જે રીતે આજનું યુવાધન સોશિયલ મીડિયામાં ફેમસ થવાની ગેલસામાં જે રીતના પોતાનો જન્મદિવસ ઉજવણી કરી અને સેલિબ્રેશન કરતા હોય તેવા દ્રશ્યો હોય ઉદ્યોગપતિ, એટલે કે સુરતના જે ડુમસમાં દીપક ઇજારેદાર છે ઉદ્યોગપતિ, અને તેઓના દીકરાનો જયારે જન્મદિવસ હતો ત્યારે તેઓ સાથે જે રીતના દ્રશ્યો સર્જાયા હતા, એટલે જોઈ શકાય છે મુજબ કે જાહેર રોડ ઉપર જે રીતના દ્રશ્યો અને ખાસ કરીને જે ફટાકડા હાથમાં રાખી અને જે રીતની ઉજવણી કરી છે અને ટ્રાફિક જામ જેવા દ્રશ્યો સર્જાયા હતા, અને સાથોસાથ લોકોએ પણ જે રીતના હોર્ન મારવાની સાથે જે રીતે આતંક મચાવ્યો હતો સેલિબ્રેશનનો, ત્યારે લોકોએ રોકવાનો પ્રયાસ કર્યો હતો, લોકોને પણ ધમકી આપી કે રોડ ખુલ્લો નહીં થાય અને હોર્ન ફટાકડાની આતિશબાજી છે તે તો સારું જ રાખશે. એટલે આ રીતના દ્રશ્યો સર્જાયા હતા અને સમગ્ર દાદાગીરી કર્યા હોય તેવા દ્રશ્યો અત્યારે આવ્યા છે સામે. અને જે રીતે દીકરાના જન્મદિવસને લઈને આવા જાહેરમાં તાઇફા કરે અને ખાસ કરીને ઉદ્યોગપતિ આવા તાઇફા કરે તે ખરેખર જોવા જાય પ્રિયલ તો આ શરમજનક ઘટના છે.
તો અરવિંદ, ઘટના બાદ હવે પોલીસની શું કાર્યવાહી છે? શું પોલીસ કોઈ એક્શન લેશે કે શું, એક સવાલ છે.
ચોક્કસ, જ્યારે આવી રીતના જાહેરમાં સેલિબ્રેશન કે સીન સપાટા કરતા હોય છે તેની વિરુદ્ધ પોલીસ આમ જનતાની વારે તો જ્યારે જરૂર પડે ત્યારે કાયદો ગુનો દાખલ કરી અને કાયદો બતાવે છે, ત્યારે હવે આ જે રીતના દીપક ઇજારદાર અને ખાસ કરીને ઉદ્યોગપતિ છે, એટલે લોકો પણ ઈચ્છી રહ્યા છે કે આમના વિરુદ્ધ પણ ગુનો દાખલ થવો જોઈએ અને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. ત્યારે હવે પોલીસે જે સોશિયલ મીડિયામાં જે રીતે વિડીયો વાયરલ થયો છે તેના વિડીયોના આધારે તપાસ આરંભી છે, પરંતુ ગુનો દાખલ કરે છે કે કેમ તેના પર સૌ કોઈની નજર રહેશે. જી.
જી અરવિંદ, સમગ્ર માહિતી બદલ આભાર.